સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના સર્કલોમાં આવેલ મહાનુભાવોની પ્રતિમાઓની સાફ સફાઈ અને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ચતુર્દિવસીય કાર્યક્રમોનું આયોજન કરાયું છે. સોમવારના રોજ શહેરના સર્કલોમાં આવેલી મહાનુભાવોની પ્રતિમાઓની સાફ સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. કાર્યક્રમ વેળા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કાર નગરી ભાવસભર ભાવેણામાં આઝાદીનો પર્વ ઉત્સવ નિમિત્તે ભાવનગરના આપણા શ્રદ્ધેય એવા રાજવી કૃષ્ણકુમાર સિંહજીની મૂર્તિ સફાઈ અને તેમને પુષ્પાંજલિનો આજે અમે કાર્યક્રમ કર્યો હતો અને તેમાં કૃષ્ણકુમાર સિંહજીને આઝાદી પર્વ નિમિત્તે યાદ કર્યા હતા, કારણ કે આઝાદી મળ્યા પછી પણ સૌથી પહેલું રાજ્ય જો કોઈ અર્પણ કર્યું હોય તો એ આપણું ભાવેણું, આપણા કૃષ્ણકુમાર સિંહજી, તો તેને યાદ કર્યા છે.